નમસ્કાર દોસ્તો, મારો આજનો આ વિડીયો એ તમામ લોકો માટે છે જે યાત્રા દરમિયાન, ઘરે, ફ્રીજની અંદર કે સામાન્ય ઉપયોગની અંદર લો ડેન્સિટી પ્લાસ્ટિક એટલે કે 5, 10 કે 20 રૂપિયાની જે બિસ્લેરી પાણીની બોટલ યુઝ કરતા હોય, આ તમામ લોકો વિડીયો ધ્યાનથી સાંભળે. કદાચ આ વિડીયોના કારણે તમારું હેલ્થ હવેથી નહીં બગડે એવી જાણકારી લઈને આવ્યો છું. તો સૌપ્રથમ અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીનું એક રિસર્ચ સામે આવ્યું છે કે અલગ અલગ ત્રણ બ્રાન્ડની અંદર ચકાસવામાં આવ્યું તો 1 લીટર પાણીની અંદર લગભગ 2.75 લાખ નેનોપ્લાસ્ટિક અને માઇક્રોપ્લાસ્ટિકના કણો પ્રાપ્ત થયા છે, જેનો એક જ મતલબ છે કે આ કણ તમારી બોડીની અંદર કન્ઝ્યુમ થઈને ત્યારબાદ પેપ્ટિક અલ્સર ડિસીઝ, ત્યારબાદ ગેસ્ટ્રાઇટિસ, જીઈઆરડી, આંતરડાને લગતા સમસ્યા અને ભવિષ્યમાં કેન્સર, એસિડિટી કે ભવિષ્યમાં જે તમારું ચેસ્ટ પેન, ચેસ્ટ બર્નિંગ અને જે હાર્ટ એટેક સુધી પહોંચી શકે તેવા તમામ પ્રકારના જે માઇક્રોપ્લાસ્ટિક અને નેનોપ્લાસ્ટિકના કણ મોજૂદી 1 લીટર પાણીની બોટલમાં 2,40,000 કણો પ્રાપ્ત થયા છે. તો આનો મિત્ર શું મતલબ થાય? આનો એક જ મતલબ થાય કે હવેથી આપણે કોઈ પણ યાત્રા સમય દરમિયાન આપણે રોજિંદી લાઈફમાં આવા લો ડેન્સિટી વાળા પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ ઓછો કરવો પડશે. હું તો કહું છું બંધ કરવો પડશે, કારણ કે જ્યારે આપણે કોઈ રોગ થતો હોય ત્યારે આપણે કોઈ પણ રીતે એનો સામનો આપણે એકલાને જ કરવો પડતો હોય છે. અહીંયા આપણે સરકારને જરૂરથી એ કહી શકીએ કે પ્લાસ્ટિક બેન કરો, પ્લાસ્ટિક આ કરો, પણ કેટલું? આપણા જ સભ્ય સમાજની વચ્ચે, આપણા જ દેશની અંદર, આપણા જ રાજ્યની અંદર એવા કેટલાય છે, એ સતત ચાલતું જ રહેવાનું. એવી કેટલી વસ્તુ છે જેની બેન થઈ ગયા બાદ પણ સતત મળતું રહેવાનું. તો આ પ્લાસ્ટિક પણ એ જ વિષય છે. પણ આજે હવેથી આપણે સમજવું પડશે કે આવા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવા કરતા જે આપણે થીક પ્લાસ્ટિક હોય અથવા સ્ટીલની બોટલ હોય, જે મેં ફોટા આ વિડીયોના માધ્યમથી આપ સૌને બતાવ્યા છે, એ બોટલની અંદર ઉપયોગ કરીએ તો વધુ ને વધુ આપણા હેલ્થને લગતા કેર કરી શકીશું. જો આની અંદર વાત કરું તો એ 2,40,000 કણની અંદર જે સ્પેશિયલ ચાર કે પાંચ પ્રકારના જે કણ આવેલા છે, જે પોલી વિનાઇલ ક્લોરાઇડ, પીવીસી, પોલીઇથાઇનિલ, આવા તમામ પ્રકારના જે ગંભીર પ્રકારના જે આપણે ઝબલા પ્લાસ્ટિકના કે જેનો કોઈ રીતે રિસાયકલ ન થાય અથવા તો જમીનની અંદર પણ જે ભૂમિ સ્તર હોય ત્યાં પણ અવરોધક બળ ઊભું કરે એવું ખતરનાક પ્લાસ્ટિક 1 લીટરની અંદર, સાંભળજો ધ્યાનથી, 1 લીટરની અંદર 2,40,000 કણ માઇક્રોપ્લાસ્ટિક અને નેનોપ્લાસ્ટિકના આવેલા છે. વિચારો, આપણે પર દિવસે 3થી 4 બોટલ પીતા હોઈએ તો વિચારો એક મહિનામાં કેટલી બોટલ પીએ અને વિચારો એક વર્ષની અંદર કેટલી બોટલો પાણી આવું પીતા હશો. અને ભવિષ્યની અંદર જો આવો, ભગવાન ન કરે, કોઈને આવો રોગ થાય તો તેનું મૂળ આપણી સામાન્ય એક રોજિંદી લાઈફમાં વપરાતી 1 લીટરની પાણીની બોટલ હોય. તો બહુ વિચારવા જેવું છે ને મને ખૂબ મહત્વપૂર્ણ વિષય લાગ્યો. તાત્કાલિકના ધોરણે આ માહિતી એકત્રિત કરીને આપ સૌને પ્રોવાઈડ કરું છું. હવે આપનું કર્તવ્ય એ બને છે કે વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામની અંદર જાગૃતતા આવે અને હેલ્થ લગતી કેર લઈ શકે. જય હિન્દ, જય ભારત, જનહિતમાં જારી.